ખેડા જિલ્લામાં ચુમ્માળીસ દિવસમાં એસીબીની બીજી સફળ ટ્રેપ સામે આવી. નડિયાદ એસીએસટી સેલનો એએસઆઈ લાંચ લેતા રંગે હાથે પકડાયો. એસીબીએ છટકું ગોઠવીને એએસઆઈને ચાર લાખની લાંચ લેતા પકડી લીધો. એએસઆઈ જયદીપસિંહ સોઢા પરમારે ફરિયાદી પાસે ચાર લાખ રૂપિયાની લાંચ માંગી હતી. ફરિયાદીના પરિવારજનો વિરુદ્ધ એટ્રોસિટીની ફરિયાદ નોંધાઈ હતી. આ ફરિયાદમાં ધરપકડ નહીં કરવા અને લોકઅપમાં નહીં બેસાડવા તેમજ ઘરે જવા દેવા માટે લાંચ માંગવામાં આવી હતી. એસીએસટીની કચેરીના કમ્પાઉન્ડમાં જ પોતાની ગાડીમાં લાંચ લેતા એએસઆઈ ઝડપાયો છે. આ એ જ એએસઆઈની તસવીર છે જે હાલ આપ ટીવી સ્ક્રીન પર જોડા જોઈ રહ્યા છો કે જેણે લાંચ માંગી હતી. ખેડા જિલ્લામાં આ બીજી સફળ ટ્રેપ. નડિયાદ એસીએસટી સેલનો એએસઆઈ લાંચ લેતા રંગે હાથે પકડાયો છે. એસીબીએ છટકું ગોઠવીને એએસઆઈને ચાર લાખની લાંચ લેતા પકડી લીધો છે. એએસઆઈ જયદીપસિંહ સોઢા પરમારે ફરિયાદી પાસે ચાર લાખની લાંચ માંગી હતી અને આ જ અંગે વધુ વિગતો જાણીશું. ફોનલાઈન પર સંવાદદાતા યોગીન જોડાયા છે. યોગીન, જે પ્રકારે આ એએસઆઈ રંગે હાથે પકડાયા છે લાંચ લેતા, આખી ઘટના શું હતી અને હવે તેઓના વિરુદ્ધ કેવી કાર્યવાહી થશે?
હેતવી, આ લાંચિયા જે પોલીસ કર્મચારી છે તે નડિયાદ એસસી એસટી સેલમાં એએસઆઈ તરીકે ફરજ બજાવે છે. જે ફરિયાદી છે તેમના પરિવારજનો સામે એટ્રોસિટીની ફરિયાદ નડિયાદ એસસી એસટી સેલમાં થઈ હતી. એટ્રોસિટીની ફરિયાદમાં આરોપીને જેલમાં નહીં બેસાડવા, તેમને ઘરે જવા દેવા માટે આ કર્મચારીએ રૂપિયા ચાર લાખની લાંચ માંગી હતી, પરંતુ ફરિયાદીએ તે રકમ આપવા માંગતા ના હોય તેઓએ એસીબીનો કોન્ટેક્ટ કર્યો હતો અને એસીબીએ જ્યારે આખી ટ્રેપ ગોઠવી ત્યારે આ જે લાંચિયા કર્મચારી છે જયદીપ સોઢા, તેમણે તેમના એસસી એસટી સેલના પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં જ રૂપિયા ચાર લાખ રૂપિયાની લાંચ લેવાનું ગોઠવ્યું હતું. એસીબી પણ પોતાના માણસો સાથે ખાનગી વોચમાં ગોઠવાઈ ગઈ હતી અને જ્યારે આ જયદીપસિંહ પોતાની કારમાં બેઠો અને તેણે પહેલા ફરિયાદીને ઇશારો કર્યો કે કારમાં બેસીને ચાર લાખ રૂપિયા આપી દે, ત્યારે અંદર બેસીને જેવા તેણે ચાર લાખ રૂપિયા લીધા કે એસીબીની ટીમ તૂટી પડી હતી. તરત જ જયદીપસિંહને રોકડા રૂપિયા સાથે રંગે હાથ પકડી લીધા હતા અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
બિલકુલ યોગીન, આભાર વિગતો બદલ.